નમસ્કાર મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? જી આ મિત્રો, વાત કરીએ તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે 2025થી લઈને 2026 સુધી લગ્નગાળા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોના સંપૂર્ણ સમાચારની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, કારણ કે લગ્ન માટે લોકો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો સોનાનો ભાવ જે છે એ શેર માર્કેટ, યુએસ ડોલર, જેની સાથે વાત કરીએ તો મિત્રો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જેના ઉપર સોનાના ભાવ જે છે એ નિર્ભર રહેતા હોય છે. અને આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9,009માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,00,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે તો બજાર ખુલતાની સાથે 22 કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને ગુજરાતના શહેરોમાં વાત કરીએ તો આજે 9,828માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,280માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,82,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, 2025થી લઈને 2026 દરમિયાન લગ્નગાળામાં સોનું મોંઘું થશે કે સસ્તું? તો મિત્રો, જેની વાત કરીએ તેની પહેલા સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો યુએસ ડોલરની અંદર નબળાઈ જોવા મળે છે, સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે, શેર માર્કેટની અંદર કડાકો બોલી જતા અને નિફ્ટીની અંદર તેજી ન જોવા મળતા સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો હતો. અને હવે વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025 બાદ લગ્ન ગાળા દરમિયાન સોનાની કિંમતો જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ, કારણ કે સોનું જે છે એ સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. તો લગ્ન ગાળામાં જ લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે, ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોના મનમાં એવા પણ સવાલો હોય છે કે સોનાનો ભાવ જે છે એ નક્કી કેવી રીતે કરવામાં આવતો હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણા કારણોસર બદલાતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને સોનું જે છે એ મિત્રો માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ છે. અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરતા હોય છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી દરમિયાન અથવા તો ધનતેરસ દરમિયાન. અને જો તમે પણ સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, હાલ હજુ પણ તમને સારો સમય જોવા મળી રહ્યો છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો આગામી દિવસોની અંદર લગ્નગાળા દરમિયાન સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો હજુ પણ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીના ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે અને દિવસે ને દિવસે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સોનાના ભાવમાં રોજબરોજ ફેરફાર જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો 2025માં તો સોનું ખરેખર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. 2024ની સાલની વાત કરીએ તો મિત્રો, 2024માં પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું હતું. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, 30% સુધીનો વધારો નોંધાયો હતો. અને 2025ની વાત કરીએ તો 2025માં પણ લોકોને મોટું પ્રોફિટ મળી રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. અને વાત કરીએ તો મિત્રો, આપણે સોનાના દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. જ્યારે રોકાણ કરવાની વાત કરીએ તો મિત્રો, આપણે રોકાણ કરવા માટે સોનાની ખરીદી 24 કેરેટ સોનાની કરતા હોઈએ છીએ, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું માનવામાં આવે છે. તો મિત્રો, હવે સોનાના દાગીના ક્યારે બનાવવા? ઘણા બધા મિત્રો જે છે એ સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ મિત્રો ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ, જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જ કહી શકાય, તો તમે અત્યારથી લગ્ન માટે સોનાની ખરીદી કરી શકો છો. જ્યારે વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ અને લોકો કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગની પહોંચની બહાર જઈ રહ્યો છે. અને સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો સોનાનો હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ જેવા ઘણા બધા દાગીના બનાવવાનું લોકો વિચાર કરી રહ્યા છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. અને રોકાણકારોનું માનવું છે કે હાલ અત્યારે શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ મિત્રો સોના તરફ આકર્ષિત થતા જોવા મળી રહ્યા છે. તો હવે તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનાની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનાનો ભાવ જે છે એ સામાન્ય રીતે 2 દિવસથી ઘટતો જોવા મળી રહ્યો છે. જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો હવે શેર માર્કેટ અથવા તો યુએસ ડોલર અથવા તો ઘણા બધા પરિબળો પર સોનાનો ભાવ નિર્ભર રહેતો હોય છે. અને વાત કરીએ તો મિત્રો કોઈ પણ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે સોનું અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો કોઈ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે, જેમ કે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. શું રહેશે લગ્ન ગાળામાં સોના ચાંદીના ટાર્ગેટ?